surat પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે લાલગેટ પોલીસે બાતમીના આધારે ઘડિયાળના વેપારીની આડમાં મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવતા પેડલરને અશક્તા આશ્રમ પાસેથી દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે લાલ ગેટ પોલીસે બાતમીના આધારે ઘડિયાળના વેપારીની આડમાં મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવતા પેડલરને અશક્તા આશ્રમ પાસેથી દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છે. પકડાયેલો પેડલર સારણી તળાવ ખાતે રહેતો બાવીસ વર્ષીય રેહાન મોહમ્મદ યાકુબ મેવાવાલા છે. એમડી સાથે પકડાયેલો રેહાન પોતે ડ્રગ્સનો નશો કરવાની ટેવવાળો છે. અગાઉ મિત્રો સાથે ફરતો હતો તે વખતે તેને એમડીની લત લાગી હતી. અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસમાં છ ગ્રામ એમડી સાથે તે ખટોદરા પોલીસને પકડાયો હતો. લાલ ગેટ પોલીસે તેની પાસેથી નવ લાખ પંચાણું હજારની કિંમતનો નવ્વાણું પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો. એમડી ડ્રગ્સ તે ટ્રેન દ્વારા મુંબઈ કુર્લા ખાતેથી લાવતો હોવાની વાત પોલીસને જણાવી છે. આરોપી રેહાન મોહમ્મદ યાકુબ મેવાવાલા મુંબઈથી રસ્તામાં ઘડિયાળો લાવી તેને ઓનલાઈન વેચાણ કરતો હોવાની પણ કબૂલાત કરી હતી. લાલ ગેટ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news.